જગદીશભાઈ મહેતા ઉપર આજે જે ફેબ્રિકેટેડ FIR કરી અને ખંડણી જેવા આરોપ લગાડવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં મને પણ ખ્યાલ છે કે ભાઈ, જે લોકો સત્તા પક્ષની સામે સવાલ ઉઠાવે એની સામે પણ ખંડણીના આરોપ લાગ્યા છે, મારી ઉપર પણ લાગ્યા છે. એટલે એ વાતના અમે સાક્ષી છીએ કે સરકાર એન can પ્રકારે આ અવાજો દબાવવા માટે આ પ્રકારની જે કાયદાની કલમો જે છે એનો ઉપયોગ કરતી હોય છે. કારણ કે કાયદા જોવા જઈએ તો વર્તમાનમાં બે અલગ અલગ કાયદા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો હોય એના માટે કાયદો અલગ છે અને ભારતીય જનતા પાર્ટીની સામે જે લોકો કામ કરતા હોય અથવા તો જે સત્યનો સાથ લેતા હોય કે વાસ્તવિકતા રજૂ કરતા હોય તો એના માટે કાયદો અલગ બની જાય છે. એટલે આ કાયદાનું દોગલા માપદંડ કે દોગલાપણું એ પણ વર્તમાન સત્તા પક્ષ જે છે, જે અઘોષિત કટોકટી જેવું અત્યારે વાતાવરણ ઊભું કરીને બેઠો છે. એટલે અમે કહેવા માંગીએ છીએ કે વર્તમાનમાં જગદીશભાઈ મહેતા ઉપર જે કહી શકાય કે ષડયંત્ર રચી, કાવતરું રચી અને કિન્નાખોરી રાખી જે રીતે ફસાવવાનો, જે રીતે હેરાન પરેશાન કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, તો અમે જગદીશભાઈ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ. છેલ્લા ઘણા સમયથી એ ખેડૂતોનો અવાજ બની રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી એ સામાન્ય લોકોની જે પીડા, વેદના, વ્યથા જે છે એનો અવાજ બની રહ્યા છે. અને આ કહી શકાય કે કપરા સમયમાં અમે પણ જગદીશ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ. જો એને જેલમાં પૂરવામાં આવશે, જો એને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવશે, તો ગુજરાતની અંદર જો ભવિષ્યમાં જેલ ભરો આંદોલન કરવું પડે તો ગુજરાતના તમામ યુવાનો એ જગદીશભાઈ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા રહેશે. જય હિન્દ, જય ભારત.